રામ, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે આપણે. 11 વાગી ગયા છે, 11:30. અને અત્યારે પાવડો લઈને જાઉં છું સબસ્ક્રાઈબરને ગોતવા. અહીંયા આપણે મકાઈ વાવી દીધી હતી અને પાછું આપણે પ્રોસેસ ચાલુ કરી દીધી છે. હેરો એ પાવડા લઈ બે પાવડા લઈ લીધા છે અને હવે અત્યારે જઈ છે ઓલા ખેતરે. ત્યાં આપણે ચાલુ છે જુવાર વાવવાનું કામ. આપણે જે મકાઈ વાવી હતી ને એમ છે. હજી પાવડી ગોતી લો. ના, આ છે આપણું જીરું અને આ 29 બોરા જેવા થાય છે બધું જીરું. જોઈ લ્યો કેટલું થાય. આપણે ધાર દેવાની છે હજી. સબસ્ક્રાઈબ કરવાનું કહી દે, સબસ્ક્રાઈબ કરવાનું કહી દે, સબસ્ક્રાઈબ કરવાનું. તો આપણે આ જુવાર વાવી છે, જો આ જુવાર છે આમ. બાપા હાથી આકે છે, માતાલ છે. આપણે ચાર ક્યારા છે. હવે જુવાર છાંટી લે પછી મળ્યા. તો આ થોડોક ક્યારો રહ્યો ભાઈ, જુવાર ઘટી છે તો ઘરેથી લઈ આવે પછી વાવી નાખીએ. આ ધોરિયા પારી કરી નાખી. तो अभी फिलहाल हमने धोरिया कर लिया, बहुत मेहनत के बाद ધોરિયો કરી લીધો છે આપણે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હવે બપોર પછી દવા છાંટી એટલે પાછું જો કે પાણી ભેગી ન મેલાય, પંપથી છાંટી નાખવાનું ફટાફટ. 16-17 ક્યારા છે, દોઢ કલાક જેવું થાય પાતા. તો બપોરા કરી લે ને પછી મહિના, કારણ કે ડાયરેક્ટ ચાલુ જ કરી દેવું છે. અને પછી થોડાક દિવસ પછી આપણે લહણ પણ ઉપાડવાનું થશે. એમ તો થોડું થોડું લીલું છે, પછી ઉપાડ લેવું. ચાલો બપોરા કરી લે ને પછી મહિના. ગેસનો બાટલો પણ ભરા લીધો. અને આ શું છે? જોઈનિંગ લેટર નથી, બીએસએમનું રિઝલ્ટ છે, પાસ હો આમાં. તો વાગી ગયા છે 3:30 અને અત્યારે આવી ગયા છે વાડીમાં. બાસાલી છે, પંપ છે ને દવા છાંટી દઈએ પહેલાં આમાં. જો આપણે દવા પહેલાં તો પાણી ભેગી મેલી હતી, પાણી ભેગી ન મેલાય, ઘણા કહેતા જુવાર ન ઉગે, તો આપણે પાણીથી જ ફટાફટ પાણી પંપ ભેગી છાંટી દઈએ આપણે દવા. થોડીક વાર લાગશે પણ ફટાફટ છટાઈ જાય, બીજું શું હોય. અને આપણે કમ્પ્લીટ કરી નાખ્યું, હાલી ગયું. હવે પાણી ચાલુ કરવાના, એક બે ક્યારા છટાઈ જાય ને એટલે આપણે પાણી ચાલુ કરાવી દઈએ ઘરેથી.
જોઈએ કેવું પાણી આવે એને આધાર ઉપર, નકર બે મોટર ચાલુ કરી દઈશું. તો ચાલો બસાલી છાંટી લઈને પછી મળ્યા. તો આપણે ઉનાળુ તલનું પણ વાવેતર કરેલું છે. જો તલ ઉગી ગયા, દેખાય તમને? આપણે 4 વીઘાના વાવેલા છે. આપણે ટ્રેક્ટરથી વાવેતર નહોતું કર્યું, ભાઈનું ટ્રેક્ટર હતું તો વાવી ગયો હતો. વીઘે 1.5 કિલો નાખ્યા તલ. આપણે વાવેતર તો વધારે કરવું હતું, પણ પછી વીઘા એકનું બધું લીલાડો આવ્યો. ભેંસુને બળદને ખાવા તો જોઈને. બે પાણી કમ્પ્લીટ પાઈ નાખ્યા અને બે પાણીમાં કાયદેસર દેખાઈ ગયા. હવે 10-12 દિવસ સુધી તો આપણે આમાં પાણી આવવા દેવાનું જ નથી. તલ કાયદેસર ઉગી ગયા આપણા. વચમાં બીક હતી કે ઠંડી પડી અને એના કારણે સહેજ નહીં ઉગે, પણ વાંધો નથી એવું કંઈ. હવે જોઈએ તલ કેટલા નીકળ્યા. આપણે બાસાલી છાંટી દીધી અને ફટાફટ આપણે પાણી પણ ચાલુ કરી દીધું. 6-7 ક્યારે પાઈ દીધા બે મોટર જો. અત્યારે આમાં તો ગરકે ગરકે આવે છે, બહુ વધારે મોટો ગરકો નથી તમને લાગતું. હા, અને સહેજ પવન આવે છે એટલે થોડો થોડો અવાજ કપાઈને આવતો હશે. હવે રહ્યા 7થી 10 ક્યારે જેવા રહ્યા છે. તો ચાલો નાકું ભરાઈ ગયું છે, વારી લઈ ફટાફટ પછી મળ્યા. બસ લાસ્ટ ક્યારે રહ્યો અને ભાઈ સનસેટ થઈ ગયો. જોઈ લેજો ભાઈ સનસેટ. સનસેટ જોવો તો ભાઈ બધાને ગમતો જ હશે, પણ ભાડિયાથી જોવો એક અલગ જ નજારો હોય સનસેટ. તો હવે મળીશું સવારે. સવારે આપણે ધાણામાં ફૂંકણી આવે છે, બરાબર? સવારે મળીશું. Good bye. તો અત્યારે હું આવી જાય છે, ચાલુ છે. તો આપણે ફૂંકણી આવી હતી તો આપણે ગાર બહુ હતો એટલે આજે બંધ થઈ ગયો અને ફૂંકણી પણ ખોટવાઈ ગઈ હતી, પછી સમી થઈ ગઈ અને હવે ટાંકા ભરવાનું કામ ચાલુ છે. આ કુંડી ભરાઈ જાય ને એટલે આ ટાંકો ભરવાનો છે. જો વાંધો. તો બસ આજના વ્લોગમાં અહીંયા સુધી અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.